દોસ્તો, આપણે જાણીએ છીએ કે અમદાવાદના જે પ્લેન ક્રેશ દુર્ઘટનામાં ત્રણસોથી વધારે લોકો અવસાન પામ્યા છે, ત્યારે હવે શ્રદ્ધાંજલિ આપવા માટે નરેન્દ્ર મોદી પણ પહોંચી ગયા છે. નરેન્દ્ર મોદીએ આ વિજયભાઈ રૂપાણીના ધર્મપત્નીને મળીને પણ એમને સાંત્વના પાઠવી હતી. તો એક તરફ એમના અલગ અલગ લોકો દ્વારા એમને સાંત્વના પાઠવવામાં આવી રહી છે, ત્યારે એવા સમયે વિજયભાઈ રૂપાણી કે જેઓ ગુજરાતમાં એક કર્મનિષ્ઠ અને એવું કહેવામાં આવે તો ખોટું નહીં હોય કે સંવેદનશીલ વ્યક્તિ હતા, ત્યારે અચાનક એમનું નિધન થતાની સાથે જ સમગ્ર ગુજરાત એમ દેશ ઘેરા શોકમાં ડૂબી ઉઠ્યો છે. આમ જો વાત કરવામાં આવે તો ગઈકાલે જ એમને અંતિમ સંસ્કાર આપવામાં આવ્યા. સમગ્ર રાજકોટમાં એમના પાર્થિવ શરીરને ફેરવવામાં આવ્યું. એક આ એક પીડા શું હોય છે જે એમની દીકરીએ રજૂ કરી છે. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા હોય અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશ દુર્ઘટનામાં ત્રણસોથી વધારે લોકો જે અવસાન પામ્યા હતા, ત્યારે અલગ અલગ નેતાઓથી જ્યારે એમના પરિવારને સાંત્વના પાઠવવાનું કામ થઈ રહ્યું છે, ત્યારે દોસ્તો આ સાથે તમને જણાવી દઈએ કે ત્રણસોથી વધારે લોકોના મોત થયા હતા. આ ઘટના કોઈ નાની ઘટના ન કહી શકાય. આ ઘટના પ્લેન ક્રેશ દુર્ઘટના હતી, જે અમદાવાદના એ જે લંડન જઈ રહેલું પ્લેન હતું એ મેઘાણીનગર વિસ્તારમાં ક્રેશ થતાની સાથે જ ત્રણ મિનિટમાં જ ગુજરાત રાજ્યના ભૂતપૂર્વ સીએમ વિજય રૂપાણી સહિત ત્રણસોથી વધારે લોકોના મોત નીપજ્યા હતા. ત્યારે આ ઘટના ખૂબ એવું કહેવામાં આવે તો કંઈ ખોટું નહીં હોય કે શોકનીય છે. દરેક લોકો શોકમાં ડૂબેલા છે, ઘેરા શોકમાં ડૂબેલા છે.
દોસ્તો, સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીના પરિવારને લઈને સમાચાર આવતા હોય છે ત્યારે વિજયભાઈ તો આપણી વચ્ચે નથી રહ્યા, પરંતુ એમના પરિવારના સભ્યો જે છે એમણે એક મોટું દુઃખ સહન કરવું પડ્યું છે. ત્યારે એમના ધર્મપત્નીની વાત કરવામાં આવે તો એમના ધર્મપત્ની અંજલિ રૂપાણી કે જેમને એક ઈચ્છા અધૂરી રહી ગઈ છે જે વિજયભાઈ રૂપાણીને તેઓ કહેવા માગતા હતા. દોસ્તો, શું તમે જાણવા માગો છો આખરે એ ઈચ્છા કઈ હતી કે જોને ત્યારબાદની જે ઘટનાઓ છે આપણી સામે આવી, ત્રણ મિનિટમાં પ્લેન ક્રેશ થયું, એમાં પત્ની અને એમની દીકરીની ઈચ્છા જે અધૂરી રહી ગઈ છે એ આજના વિડીયોમાં અમે તમને સ્પષ્ટપણે જણાવવા જઈ રહ્યા છીએ. સાથે દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે વિજયભાઈ રૂપાણી કે જેઓ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી રહી ચૂક્યા હતા, જેમના ઇતિહાસ અને કાર્યકાળ દરમિયાન એમનું જે કાંઈ પણ છે કર્મનિષ્ઠ વ્યક્તિત્વ, એક સંવેદનશીલ વ્યક્તિત્વ, જેના લીધે અનેક એમની લોકચાહના હતી. અને જ્યારે અવસાન થયું ત્યારે અનેક સામાજિક આગેવાનો, આ સાથે રાજકીય નેતાઓ અને કેટલા બધા લોકો એમને મળવા માટે અને એમને શ્રદ્ધાંજલિ એમના પરિવારને આપવા માટે, સાંત્વના પાઠવવા માટે ઉપસ્થિત થયા હતા. એના પણ દ્રશ્યો અને વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાયા હતા. ત્યારે દોસ્તો, હવે અમે તમને જણાવી દઈએ કે એમના જે કાંઈ પણ ધર્મપત્ની છે એમની ઈચ્છા શું હતી, તો તમને જાણીને નવાઈ લાગશે કે આખરે છેલ્લી વખત તેઓ મળવા જઈ રહ્યા હતા અને પછી તેઓ એ ચૂંટણીના કામમાં વ્યસ્ત હતા, એટલે એ જ ઈચ્છા હતી એમના ધર્મપત્નીની કે વિજયભાઈ લંડનમાં આવીને એમને મળે. ત્યારે લંડનમાં જવા માટે તેઓ નીકળી ગયા હતા, પરંતુ એમણે કલ્પના નહોતી કરી એવી ઘટના ત્રણ મિનિટની અંદર બની. તેઓ
ત્યારે આ પ્લેન ક્રેશ થતાની સાથે જ અમદાવાદમાં પણ કેટલાય લોકોના અવસાન થયા છે. ત્યારે એમાં સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીનું પણ અવસાન થયું, જે ખૂબ જ દુઃખદ બાબત છે. ત્રણસોથી વધારે જે લોકો હોમાયા છે એ સૌ દિવ્ય આત્માઓ માટે અલગ અલગ લોકો એમને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. તો પરિવારના એમના સભ્યોને કેટલાક લોકો સાંત્વના પણ પાઠવી રહ્યા છે. ત્યારે સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીના પરિવારને પણ અનેક લોકો મળી રહ્યા છે. રાજકીય આગેવાનો હોય, સામાજિક આગેવાનો હોય કે જુદી જુદી પાર્ટીના નેતાઓ હોય, તમામ લોકો વિજયભાઈ રૂપાણીના પરિવારને, એમના ધર્મપત્નીને મળીને સાંત્વના પાઠવી રહ્યા છે. ત્યારે દોસ્તો, આપ પણ કમેન્ટ બોક્સના માધ્યમથી આ વિજયભાઈ રૂપાણી સહિત ત્રણસોથી વધારે જે લોકો માર્યા ગયા છે એમના દિવ્ય આત્માના શાંતિ માટે કમેન્ટ બોક્સમાં પ્રાર્થના અવશ્ય કરજો. અને દોસ્તો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા દરેક ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરી લેજો, જેનાથી રસપ્રદ અને રોચક વિડીયોઝ મળતા રહે આપને સૌથી પહેલાં. ધન્યવાદ.